2026નો માધ્ય મેળો આ વખતે ખાસ રહેશે, કારણ કે આ ધાર્મિક મહાકુંભ 3 જાન્યુઆરીથી 15 ફેબ્રુઆરી સુધી કુલ 44 દિવસ સુધી ઉજવાશે. આ અવધિ દરમિયાન છ મુખ્ય સ્નાન ઉત્સવો યોજાશે. પહેલો સ્નાન ઉત્સવ પૌષ પૂર્ણિમાના દિવસે ઉજવાયો છે, જ્યારે બીજો મહત્વનો તહેવાર મકર સંક્રાંતિ 14 જાન્યુઆરીએ ઉજવાશે. માધ્ય મેળાનો સૌથી મહત્વપૂર્ણ દિવસ રહેશે મૌની અમાવસ્યા, 18 જાન્યુઆરીએ, જ્યાં લાખો શ્રદ્ધાળુઓ ત્રિવેણી સંગમ પર ભેગા થઈને ગંગા સ્નાન કરશે. ત્યારબાદ વસંત પંચમી 23 જાન્યુઆરીએ, માઘી પૂર્ણિમા 1 ફેબ્રુઆરીએ અને અંતિમ દિવસ મહાશિવરાત્રી 15 ફેબ્રુઆરીએ ઉજવાશે. આ છ દિવસોમાં ગંગા સ્નાન કરવાથી પાપક્ષય અને પુણ્ય પ્રાપ્તિ થાય તેવી માન્યતાઓ છે, તો લાખો શ્રદ્ધાળુઓ, સંતો અને સાધુઓ આ મેળામાં ભાગ લેશે. માધ્ય મેળો માત્ર ધાર્મિક જ નહીં, પરંતુ સાંસ્કૃતિક અને સામાજિક એકતાનું પ્રતીક પણ છે.